અમદાવાદ કોંગ્રેસ ભવનમાં યોજાયેલી પાર્ટી સંગઠનની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. પાર્ટી આગામી નગરપાલિકાની ચૂંટણી એક પક્ષના એટલે કે પંજાના નિશાન પર લડશે. કોંગ્રેસ સ્થાનિક પડતર પ્રશ્નો અને પાયાની સુવિધાઓના મુદ્દા ઉઠાવશે. પાર્ટી જનસંપર્ક અભિયાન શરૂ કરશે. સ્થાનિક સ્તરે ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. નાગરિકોની સમસ્યા સમજી શકે તેવા કાર્યકર્તાઓને ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવશે. આ બેઠકમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ અને અમિત ચાવડા સહિતના નેતાઓએ હાજરી આપી હતી.
એક સામૂહિક પ્રયાસથી લોકોના નળ, ગટર, રસ્તા સહિતના પાયાની પ્રશ્નો અંગે લડત આપવામાં આવશે. નગરપાલિકાએ ભાજપાએ ભ્રષ્ટાચારના કેન્દ્રો બનાવી દીધા, ત્યારે શહેરી નાગરિકોને ન્યાય મળે તેની લડત પણ કોંગ્રેસ પક્ષ મજબૂત લડશે. એટલે જનસંપર્ક અભિયાન પણ અહીંયા શરૂ થશે. 72 નગરપાલિકા માટે વરિષ્ઠ આગેવાનોને જવાબદારી સોંપવામાં આવી છે. મહત્વના આગેવાનોને આ જવાબદારીમાં ત્યાંના સ્થાનિક સંગઠન સાથે સંકલન કરીને આગામી નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારોની પસંદગી પણ સ્થાનિક કક્ષાએ થશે. એટલે કે ત્યાં શહેરી નાગરિકોની સમસ્યાને સમજી શકે તેવો જનપ્રતિનિધિ એમને સારામાં સારો મળે તેવો કોંગ્રેસ પક્ષ તરફથી.